જૂનાગઢના મજેવડી દરવાજા નજીક આવેલ મેડિકલ કોલેજ, જ્યાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ હોવાને કારણે મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. આ નોટિસ બાબતે મહાનગરપાલિકાના ફાયર અધિકારીશ્રીએ જણાવ્યું હતું કે મેડિકલ કોલેજમાં ફાયર સેફ્ટીના અભાવને કારણે આ નોટિસ આપવામાં આવી છે અને જ્યાં સુધી સંપૂર્ણપણે ફાયર સેફ્ટીની કામગીરી ન થાય ત્યાં સુધી શૈક્ષણિક કામકાજ બંધ રાખવાનું નોટિસમાં જણાવવામાં આવ્યું છે. ઉપરાંત મહાનગરપાલિકાના મેયર ગીતાબેન પરમારે જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે સલામતીને ધ્યાને રાખી વહેલી તકે મેડિકલ કોલેજમાં ફાયર સેફ્ટીની કામગીરી પૂર્ણ થાય તે અતિ જરૂરી છે. મેડિકલ કોલેજના ઇન્ચાર્જ ડીન પૃથ્વીરાજસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે હાલ મેડિકલ કોલેજમાં ફાયર સેફ્ટીની કામગીરી મોટાભાગની પૂર્ણ થઈ ગઈ છે અને આગામી દિવસોમાં જે કંઈ પણ બાકીના કામકાજ છે તે પણ વહેલી તકે પૂર્ણ કરી લેવામાં આવશે.
હું doctor Prithvirajsinh Vaghela, in-charge dean, additional dean કાયમી પોસ્ટ છે મારી. અમને ગઈકાલે ફાયર સેફ્ટી ઓફિસર તરફથી એક લેટર મળેલો કે તમારો હોસ્પિટલમાં હજી સુધી કોલેજમાં કે હોસ્પિટલમાં કામ થયેલ નથી ફાયર સેફ્ટી બાબતમાં, ને એ બાબતમાં જો કાંઈ પણ અકસ્માત બનશે, જવાબદારી તમારી અને ત્યાં સુધી સંપૂર્ણ શૈક્ષણિક કાર્ય બંધ રાખવું. પણ ડૉક્ટર એટલે ભવિષ્યના ડૉક્ટર થવાના છે અત્યારે સ્ટુડન્ટ, એ શૈક્ષણિક કાર્ય બંધ ન રાખી શકાય. પણ અમે લગભગ આ કામ 90% કામગીરી ફાયર સેફ્ટીની હોસ્પિટલમાં પૂરી થઈ ગઈ છે અને 80% કોલેજમાં થઈ ગઈ છે, જે નોટિસનો જવાબ ઓલરેડી આપેલો છે. છતાંય ગઈકાલે બી અમે જે તે ઓથોરિટીને, એટલે that means કે પીઆઈયુને બધાને આપેલો છે અને જવાબદારી અમે લેવા તૈયાર છીએ, કારણ કે શૈક્ષણિક કાર્ય બંધ રાખવું મીન્સ કે ડૉક્ટરનું ભવિષ્ય. અમારે અમુક ટાઈમ પીરિયડની અંદર બધું કામ કરવાનું હોય છે, એક્ઝામ લેવાની, લેક્ચર લેવાના, એની જવાબદારી. શૈક્ષણિક કાર્ય ચાલુ ફાયર સેફ્ટી બાબતમાં સચેત હમણાં પીઆઈયુ બધા તરફથી.
Medical college.
Junagadh college Majevadi gate જે સ્થિત છે એ હાઈ રાઇઝ બિલ્ડિંગ છે. એને અગાઉ ફાયર સિસ્ટમ ન હોવાના લીધે ઘણી જ નોટિસો આપવામાં આવેલી છે, લગભગ 7થી 8 વખત. આ ઉપરાંત ગાંધીનગર સુધી પણ પત્ર વ્યવહારો આ બાબતે કરેલ છે. હમણાં તાજેતરમાં ગયા વીકમાં એક છેલ્લી નોટિસ આપવામાં આવેલી છે કે જ્યાં સુધી ઇન્સ્ટોલેશન કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી શૈક્ષણિક કાર્ય બંધ રાખવું અને માત્ર ને માત્ર ઇન્સ્ટોલેશનના કામ માટે જ બિલ્ડિંગનો ઉપયોગ કરવો, તે પ્રકારની એમને નોટિસ આપવામાં આવેલ છે. હાલ તેમનું 50% જેટલું ઇન્સ્ટોલેશન, એટલે કે ફાયર સિસ્ટમના ઇન્સ્ટોલેશનને લગતું કાર્ય પૂર્ણ થઈ ગયેલ છે. બાકીનું 50% જેટલું બાકી છે, જે હાલ કામ ચાલુ છે.
સાહેબ, એમાં તમે તપાસ કરી, શું ખામી ફાયરની જોવા મળી?